Mahindra tractor વેચવાનું છે એકદમ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે આખું ઓરિજિનલ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ઓનરનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. અશોકસિંહ ઓનર છે. વિડીયો સારો લાગે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra Mahindra બસો પાસઠ ડીઆઈ ભૂમિ પુત્ર. કન્ડિશન તમે ટ્રેક્ટરનું ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર છે, આખું કંપની કલરમાં. Engine powerful, gear hydraulic complete, front gear બધું સારું, કંપની કન્ડિશનમાં જ છે, આખું ઓરિજિનલ કંપની ફિટિંગ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું ડિટેલ આગળ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો તમારે ત્યાં ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. કિંમત માત્ર એક લાખ અને નેવું હજાર, તેમાં પણ રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો અશોકસિંહ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવું હોય અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.